એક તરફ સરકાર બેટી બચાવો બેટી વધાઓના નારા સાથે પ્રચાર પ્રસાર કરી રહી છે, ત્યારે કેટલાક ડોક્ટરો એવા પણ છે જે ભ્રૂણ પરીક્ષણ કરીને કન્યાને આ દુનિયામાં આવતી અટકાવે છે. Ahmedabad ના આવા જ એક ડોક્ટરનો ભાંડો મંગળવારે ફૂટ્યો હતો.
ભ્રૂણ પરીક્ષણ કરવું એ કાયદાકીય રીતે ગુનો છે. અહીં ભ્રૂણ પરીક્ષણ કરાતું નથી. આવું બોર્ડ ભલે હોસ્પિટલની બહાર મારવામાં આવતું હોય, પણ તેનો ભંગ આ દવાખાનામાં કરાતો હતો. આ એ જ ડોક્ટર છે જે ભ્રૂણ પરીક્ષણ કરી કાયદાનો ભંગ કરતો હતો. Vastral વિસ્તારમાં આવેલી હરિઓમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના doctor Rajen Patel Ahmedabad Municipal Corporation તેમજ જિલ્લા આરોગ્ય ખાતાના અધિકારીઓના હાથે ભ્રૂણ પરીક્ષણ કરતા રંગે હાથો ઝડપાઈ ગયા હતા. સોનોગ્રાફી માટે ડોક્ટરોએ ફોર્મ F ભરવાનું હોય છે, જેનો રિપોર્ટ તંત્રને કરવાનો હોય છે. આ ડોક્ટર છેલ્લા કેટલાય સમયથી નીલ રિપોર્ટ મોકલતો હતો, જેને કારણે આરોગ્ય ખાતાના અધિકારીઓને શંકા ઉપજી હતી. વળી રાજેન પટેલ માટે ફરિયાદો પણ આવી હતી. આ બાબતને ધ્યાનમાં લઈ એએમસી અને જિલ્લા આરોગ્ય વિભાગે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું, જેમાં એક સગર્ભા મહિલાને ગર્ભ પરીક્ષણ કરવા ડોક્ટર પાસે મોકલી અને ડોક્ટરે 15,000 રૂપિયા લઈ તે કામગીરી કરી આપી. એટલું જ નહીં, ગર્ભમાં કન્યા હોવાથી જો મહિલા ઈચ્છે તો તેનો નિકાલ કરવાની પણ તૈયારી બતાવી હતી. આમ સ્ટિંગ ઓપરેશન કરીને આ ડોક્ટરને 15,000 રૂપિયા સાથે પકડી લેવામાં આવ્યો હતો.
અમે હરિઓમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડૉક્ટર રાજેન પટેલ છે. એમાં અમે એક સ્ટિંગ ઓપરેશન કર્યું છે. આ ડૉક્ટર એ ખરેખર આયુર્વેદિક ડૉક્ટર છે, બીએએમએસની ડિગ્રી ધરાવે છે. એમનું પીએનડીટીનું રજિસ્ટ્રેશન પણ જૂન મહિનામાં રદ થયું છે. અને અમને થોડા સમયથી એવી વાત જાણવા મળી હતી કે અહીંયા આવી રીતે ગર્ભ પરીક્ષણ થાય છે, એટલે અમે એના માટે પ્રયત્નશીલ હતા અને આજે અમે સફળ થયા છીએ. અને અમે જે ડિકોય પેશન્ટ મોકલતા હતા તો આજે આવો, કાલે આવો, એવી રીતે કરવામાં આવતું હતું. અમે એને 15,000 રૂપિયા સાથે આજે મોકલ્યા અને એમણે પરીક્ષણ કરી આપ્યું અમારા જે પેશન્ટ જે છે એનું, અને એમને દીકરી છે એવું પણ જણાવ્યું.
તેઓ બીએ એમએસની ડિગ્રી ધરાવે છે, જે હોસ્પિટલ ચલાવવા, દવા આપવા અને આવી રીતે સોનોગ્રાફી કરવા એના ઉપર તેઓ આ લાયકાત ધરાવતી એમની ડિગ્રી નથી આ બધું કરવા માટેની. બીજું, તેઓ જે સોનોગ્રાફી મશીન ધરાવતા હતા, હવે પીસીપીએનડીટી એક્ટના અંતર્ગત દરેકે દરેક સોનોગ્રાફી મશીનને રજિસ્ટર કરાવવું જરૂરી હોય છે. રજિસ્ટ્રેશનની ડેટ પૂરી થાય એને રિન્યુઅલ કરાવવું પડે. ડૉક્ટર સાહેબે એને રિન્યૂ કરાવ્યું નથી, એટલે આ મશીન ગેરકાયદેસર કહેવાય. ત્રીજી વસ્તુ, તેઓ અહીંયા આગળ દવાઓ ડિસ્પેન્સ કરે છે, દવાઓ સ્ટોર કરે છે, જે બાબતનું તેમની પાસે કોઈ લાયસન્સ નથી. તેઓ આ બાબતની પણ કોઈ ડિગ્રી ધરાવતા નથી. જેથી આ પ્રકારના જે કંઈ એમના પ્રવૃત્તિઓ છે એ કાયદેસર ન ગણી શકાય અને કાયદાની જે તે કલમો હેઠળ એમની ઉપર પગલાં લેવામાં આવે.
ડોક્ટર ભ્રૂણ પરીક્ષણ તો કરતો જ હતો, સાથે અન્ય બાબતો પણ ચોંકાવનારી સામે આવી છે. ડોક્ટર બીએએમએસની ડિગ્રી ધરાવતો હોવા છતાં ગર્ભ પરીક્ષણ કરતો. હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં મોટા પાયે દવાનો એક્સપાયરી જથ્થો. સોનોગ્રાફી મશીનના રજિસ્ટ્રેશનની મુદત પૂર્ણ થઈ ગઈ હોવા છતાં રિન્યૂ કરાયું ન હતું. હોસ્પિટલમાં મળી આવેલા મશીન ડોક્ટરોની કામગીરી સામે શંકા ઉપજાવે છે. આ સમગ્ર ઘટના બન્યા પછી ડોક્ટર પોતે નિર્દોષ હોવાનું ગાણું ગઈ રહ્યા છે અને પોતાને ફસાવવામાં આવ્યો હોવાની વાત કરે છે.
સોનોગ્રાફી મશીન અમે પેટમાં દુખાવાના પેશન્ટને જોવા માટે વાપરીએ છીએ, પથરીના ઓપરેશન કરી એના માટે વાપરીએ છીએ. કોઈ જાતનું ગર્ભ પરીક્ષણ અમે કરેલ નથી અને કરતા પણ નથી.
તો સર, જે 15,000 રૂપિયા તમારી પાસેથી મળી આવે છે સ્ટિંગ.
એ પેશન્ટે પેટના દુખાવાના, ગર્ભાશયને કોથળીના ઓપરેશન કરવા માટે મને પૈસા આપ્યા હતા. મને છેતરવામાં આવ્યો છે આ રીતે અને ખોટી રીતે મને ફસાવવામાં આવ્યો છે.
આ સમગ્ર ઘટના બાદ સોનોગ્રાફી મશીનને સીલ કરી દેવામાં આવ્યું છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પુરાવા તરીકે હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. પીએનડીટી એક્ટ મુજબ ભ્રૂણ પરીક્ષણ માટે 6 માસ અથવા તેથી વધુની કેદ થઈ શકે છે. હવે જોવાનું એ રહે છે કે આ ડોક્ટર સામે કેવી કાર્યવાહી થાય છે. કેમેરામેન કનુ ભરવાડ અને નીતિન બગડા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.